તો કેમ છો મિત્રો, તમારું સ્વાગત છે વધુ એક આપણા નવા વિડીયોમાં. હવે મિત્રો, આ વિડીયોનું થંબનેલ જોઈને તો તમને ખબર પડી જ ગઈ હશે કે આજના વિડીયોમાં આપણે આ જ ચેનલ વિશે માહિતી આપવાના છીએ.
તો મિત્રો, આપણી ચેનલ ને 2000થી પણ વધુ લોકોએ સબસ્ક્રાઇબ કરી છે, પણ વિડીયોમાં વ્યૂઝ તો 20 અથવા તો 40, તેનાથી વધુ તો વ્યૂ આવતા જ નથી. તો હવે મેં મારી તે ચેનલ પર એવી કઈ ભૂલ કરી કે ચેનલ પર 2000+ સબસ્ક્રાઇબર્સ પણ વિડીયો પર વ્યૂઝ 40-50 જ, તો વધુ સબસ્ક્રાઇબર્સ પણ વ્યૂ ઓછા, આવું કેમ? તો તેના વિશે સંપૂર્ણ માહિતી આપેલ છે, તો વિડીયોને ખાસ એન્ડ સુધી જોવો.
તો મિત્રો, ચેનલ પર 2000+ સબસ્ક્રાઈબર્સ, વિડીયોના થંબનેલ પણ સારા, વિડીયોમાં ટાઇટલ, વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં કીવર્ડ અને હેશટેગ અને આ બધું પણ સર્ચમાં આવે એવું સર્ચ કરી અને નાખેલા. તો તમે કહેશો કે આ બધું બરોબર છે, પણ વિડીયોમાં વ્યૂઝ તો 20થી 30 જ આવે છે, આવું કેમ? અને આ મિત્રો, એવું નથી કે આ ચેનલ પર ક્યારેય 20 કે 30 વ્યૂઝથી વધારે આવ્યા જ નથી. આ ચેનલ પર 10,000 12,000 જેટલા વ્યૂ આવેલા છે. તો 10,000 12,000 જેટલા વ્યૂ આવતા હતા, પણ હવે 40 કે 50 વ્યૂ પણ નથી આવતા. તો મારા ચેનલ પર મેં એવી રીતે કઈ ભૂલ કરી જેનાથી મારા વિડીયોમાં 10-12 હજાર વ્યૂ તો છોડો, 500-600 વ્યૂ પણ અત્યારે નથી આવતા?
તો મિત્રો, મારી ચેનલ પર મેં કન્ટેન્ટ ચેન્જ કર્યું ને એ જ મારી સૌથી મોટી ભૂલ છે.
તો મિત્રો, જ્યારે પણ આપણે યુટ્યુબની શરૂઆત કરી હોય અને ત્યારે આપણે જે પણ કન્ટેન્ટ બનાવતા હોય, એટલે કે જે પણ કન્ટેન્ટ ઉપર વિડીયો બનાવતા હોય અને તેનાથી આપણી ચેનલ આપણે ગ્રો કરી હોય, પણ પછી આપણે એ કન્ટેન્ટ છોડી અને બીજા કન્ટેન્ટ પર વિડીયો અપલોડ કરવાનું ચાલુ કરી દઈએ છીએ, ત્યારે એવું કહેવાય છે મિત્રો કે channel freeze થઈ જાય છે. તો તે જ પ્રોબ્લેમ આપણી ચેનલ પર પણ આવી છે. તો મિત્રો, હવે એમ થશે કે આ channel freeze એટલે શું? તો મિત્રો, જ્યારે મેં યુટ્યુબ પર આ ચેનલ બનાવીને ત્યારે હું જનરલ નોલેજ ઉપર વિડીયો બનાવતો હતો અને તેનાથી મેં મારી ચેનલ ગ્રો કરી હતી, એટલે કે તેનાથી મેં 2000+ સબસ્ક્રાઈબર્સ બનાવ્યા હતા આ ચેનલ પર. અને પછી હું ટેકનિકલ વિડીયો બનાવવા લાગ્યો, એટલે કે હાલમાં અત્યારે આપણી ચેનલ પર તમે જોવો છો જેમ કે હું ટેકનિકલ વિડીયો અપલોડ કરું છું, અને આ જ કારણથી મારી ચેનલ છે ને મિત્રો ફ્રીજ થઈ ગઈ છે અને આ જ કારણથી મારા વિડીયો પર 10-20 જ વ્યૂ આવે છે. તો મિત્રો, હવે આપણને એવું થાય કે ભલે ને આપણી ચેનલ પર આપણે કન્ટેન્ટ બદલાવ્યું, પણ આપણી ચેનલને 2000 લોકોએ સબસ્ક્રાઈબ તો કરી છે ને. તો હું તમને કહી દઉં કે જે આપણી ચેનલ 2000 લોકોએ સબસ્ક્રાઈબ કરી છે ને, તે આપણા જનરલ નોલેજના વિડીયો જોઈ અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી છે. અને હવે હું ટેકનિકલ વિડીયો બનાવું છું, એટલે મિત્રો સ્વાભાવિક જ છે કે આપણે યુટ્યુબ પર કોઈ પણ વિડીયો જોતા હોય, માની લ્યો કે હવે આપણે યુટ્યુબ પર એક્સપેરિમેન્ટનો વિડીયો જોતા હોય અને તે વિડીયો આપણને સારો લાગે, એટલે આપણા મનમાં એમ થાય કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરીશું તો આ ચેનલ પર આપણને નવા નવા એક્સપેરિમેન્ટના વિડીયો જોવા મળશે અને આપણે એ ચેનલ સબસ્ક્રાઈબ કરી. પણ હવે એવું થાય, એ ચેનલ પર એક્સપેરિમેન્ટના વીડિયો બંધ કરી અને તે વ્લોગિંગ વીડિયો અપલોડ કરે છે. તો આપણે હવે તેવી કન્ડિશનમાં તે વીડિયો જોવાનું ઓછું પસંદ કરીશું, કારણ કે આપણે જે કન્ટેન્ટ જોઈ અને તે ચેનલ સબસ્ક્રાઈબ કરી હતી તે કન્ટેન્ટ હવે તેમાં નથી આપણને જોવા મળી રહ્યું. એવું નથી હોતું કે તે વ્લોગિંગ વીડિયો અપલોડ કરતા હોય તો વ્લોગ વીડિયો સારા ન હોય, એવું ન હોય મિત્રો. આપણને તે ચેનલ પર એક્સપેરિમેન્ટના વીડિયો જોવા વધુ ગમતા હોય. તો હવે આવી કન્ડિશનમાં એવું થાય છે કે હવે આપણે એ વીડિયો જોવાનું ઓછું પસંદ કરીશું અને કાં તો સાવ તે ચેનલના વીડિયો જોવાનું બંધ કરી દેશું. ભલે આપણે તે ચેનલને અનસબસ્ક્રાઈબ ન કરી હોય, પણ તે ચેનલ પર અપલોડ થતા વીડિયો જોવાનું બંધ કરીશું અને તે ચેનલના વિડીયોનું નોટિફિકેશન આપણી પાસે આવશે ને તો પણ આપણે તે વીડિયો નહીં જોઈએ, કારણ કે આપણને તે ચેનલ પર એક્સપેરિમેન્ટના વીડિયો જોવા વધુ ગમે છે. અને હા મિત્રો, આના વિશે મેં સર્ચ કર્યું ને તો મને એવું જાણવા મળ્યું કે આ સમસ્યા કોઈ નાની ચેનલ પર આવે છે એવું જ નથી, કન્ટેન્ટ બદલાવા પર મોટી મોટી ચેનલ પર પણ આવી સમસ્યા આવી શકે છે. અને આના વિશે હું યુટ્યુબ પર સર્ચ કરતો હતો ને મિત્રો, ત્યારે મને એવું પણ જાણવા મળ્યું કે ઘણી ચેનલ એવી પણ છે કે જેમાં લાખથી પણ વધારે સબસ્ક્રાઈબર્સ હોય અને જો તે ચેનલનો ઓનર કન્ટેન્ટ બદલે તો તેની પણ ચેનલ ડાઉન થઈ જાય છે, એટલે કે વિડીયોમાં વ્યૂઝ આવવાનું બંધ થઈ જાય છે. તો હા મિત્રો, તમે જ્યારે પણ યુટ્યુબ પર શરૂઆત કરો છો અને ત્યારે તમે જે પણ કન્ટેન્ટ ઉપર વીડિયો બનાવતા હોય અને તે કન્ટેન્ટથી તમે તમારી ચેનલને ગ્રો કરી હોય, પછી તે કન્ટેન્ટ તમે છોડી અને બીજા કન્ટેન્ટ ઉપર તમે વીડિયો અપલોડ કરવાનું ચાલુ કરો છો ને ત્યારે તમારી ચેનલ ડાઉન થઈ જાય છે, એટલે કે વિડીયોના વ્યૂ ઘટી જાય છે. એટલે મિત્રો, ચેનલ પર કન્ટેન્ટ ચેન્જ કરવાથી વિડીયોના વ્યૂમાં 100% ફરક પડે છે. તો આથી મારું એટલું જ કહેવાનું છે, જો તમે યુટ્યુબ ચેનલ બનાવવાનું વિચારી રહ્યા છો તો સાથે સાથે એ પણ વિચારી લેવું કે આપણે કયા ટોપિક પર વીડિયો બનાવી અને યુટ્યુબ પર આગળ વધવું છે, જ્યાંથી ક્યારેય પણ આવી પ્રોબ્લેમ ન આવે.
તો બસ મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. ફરી મળીશું નવા વીડિયો સાથે. અને જો તમને અમારો આ વીડિયો ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.